તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે રવિવાર, આપણા રજાનો દિવસ છે. હાલો, ક્યાં જવાનું છે આપણે?
ગામમાં.
હે?
ગામમાં.
ગામમાં શું કરવા?
બુવા.
હે?
બુવા.
ભુવા યુગો
ભાગ લેવાનું.
ભાગ લેવાનો છે?
લ્યો.
હા, કેટલા પૈસા છે?
દસ રૂપિયા.
દસ થોડા છે, જોતો હરખું.
વીસ.
વીસ. ચાલો મિત્રો, અત્યારે અમે નીકળી ગયા છીએ રખડવા અમારા યુગુભાઈ સાથે. યુગુભાઈ અહીંયા.
હા.
તો ચાલો યુગો, ક્યાં જવાનું પડે આપણે? મેડિકલમાં દવા લેવા જવું છે? ફરવા નથી જવું ક્યાંય આપણે? હે? ચાલો મિત્રો, આજે છે રજાનો દિવસ, તો આપણે નીકળી પડ્યા છે બાળકોને લઈને ફરવા. મને મને તારે કઈ કહેવાનું તમને?
ગામમાં.
હે?
ગામમાં.
ગામમાં?
હા.
તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ નાગનાથ મહાદેવના દર્શન કરવા. અમરેલીમાં ભવ્ય મંદિર, મોટામાં મોટું મહાદેવનું મંદિર છે ત્યાં. તો મિત્રો જુઓ, આ છે મહાદેવનું મંદિર નાગનાથ દાદાનું. તો તમને દેખાઈ રહ્યું છે. બરોબર. હાલો. તો મિત્રો, આ મંદિર સ્વયંભૂ નાગનાથ મહાદેવનું મંદિર અઢીસો વર્ષ જૂનું છે. તો મિત્રો, મંદિરમાં જતા પહેલાં જ પોઠિયા દેવનું મંદિર આવે. તો ચાલો પહેલાં આપણે પોઠિયા દેવના દર્શન કરવી. મિત્રો, આ છે પોઠિયા દેવનું મંદિર. મંદિરમાં જતા પહેલાં જ એના દર્શન થાય. મિત્રો, અહીંયા છે બે નોટિસ બોર્ડ, સારા સારા સુવિચાર અને મંદિરની માહિતી લખેલી હોય. અને મિત્રો, હવે આપણે કરશું નાગનાથ દાદાના દર્શન.
મિત્રો, આ છે અમરેલીનું મોટામાં મોટું મંદિર નાગનાથ દાદાનું, અને શિવલિંગ જમીનમાંથી પ્રગટ થયેલી છે.
મહાદેવ મહાદેવ.
તો મિત્રો, મહાદેવના મંદિરની પાછળ જ આવેલું છે ગાયત્રી માતાજીનું મંદિર. તો મિત્રો, ચાલો હવે આપણે દર્શન કરશું ગાયત્રી માતાજીના. તો મિત્રો, અહીંયા છે શીતળા માનું મંદિર. હવે આપણે આવી ગયા છીએ હનુમાનજી દાદાના દર્શન કરવા. આ છે હનુમાનજી દાદાનું મંદિર. તો મિત્રો, અહીંયા નાના મોટા ઘણા મંદિર છે અને હવે આપણે દર્શન કરશું અંબેમાના મંદિરના. તો મિત્રો, આ છે અંબેમાનું મંદિર અને તેની બાજુમાં આવેલું છે શનિદેવનું મંદિર. જો મિત્રો, આ છે શનિદેવનું મંદિર અને ત્યાંથી આગળ જઈ એટલે શેરડીવાળા સાંઈબાબા મંદિર છે, સાઈનાથ દાદાનું મંદિર. અને મિત્રો, ત્યાં આવેલું છે એક સિદ્ધિ વિનાયક ગણપતિ ગજાનન દાદાનું મંદિર. તો મિત્રો, હવે આપણે દર્શન કરશું ગણપતિ દાદાના, સિદ્ધિ વિનાયક દાદાના.
અને મિત્રો, આ છે ચબૂતરો, મોટો ચબૂતરો બનાવેલો છે અહીંયા. અને મિત્રો, આ છે નાગનાથ દાદાનું મંદિરનો નજારો, જોઈ લો મિત્રો. હમ
મારા પૈસા.
ઓય. તો મિત્રો, આ હતા મહાદેવ નાગનાથ મહાદેવના દર્શન. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર.